નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો પંચમહાલ પોલીસના હાલોલ ડિવિઝનમાં આવેલા આઠ પોલીસ મથકોમાં ગત વર્ષ દરમિયાન નોંધાયેલા પ્રોહિબિશનના અલગ અલગ 525 ગુન્હાઓમાં કબજે લેવાયેલો ભારતીય બનાવટીનો વિદેશી દારૂ આજે નાશ કરવાની કામગીરી હાલોલ ડીવાયએસપી અને હાલોલ ગોધરા પ્રાંત અધિકારીની નજર હેઠળ કરવામાં આવી હતી. હાલોલના જાંબુડી ખાતે વહેતી વિશ્વામિત્રીના કોતર નજીક દારૂનો નાશ કરતા વિદેશી દારૂ કોતરમાં વહ્યો હતો. હાલોલ તાલુકાના જાંબુડી વિસ્તારમાં પાવાગઢ ડુંગરીની તળેટીમાં વહેલી વિશ્વામિત્રીના કોતર નજીકના ખુલ્લા વિસ્તારમાં આજે 2.90 કરોડ રૂપિયાથી વધુ કિંમતના ભારતીય બનાવટીના વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. જિલ્લાના હાલોલ ડિવિઝનમાં આવેલા આઠ પોલીસ મથકોમાં વર્ષ 2023 દરમિયાન નોંધાયેલા નાના મોટા 525 પ્રોહિબિશનના ગુનાઓમાં પોલીસે મુદ્દામાલ તરીકે પકડાયેલા વિદેશી દારૂના વિશાળ જથ્થાને આજે બે જેસીબી અને બે રોડ રોલર દ્વારા નાશ કરવાની કામગીરી આરંભી હતી. હાલોલ ડીવાયએસપી ગોધરા અને હાલોલ પ્રાંત અધિકારીની હાજરીમાં કરવામાં આવેલી આ કામગીરીમાં તમામ આઠ પોલીસ મથકમાંથી લાવવામાં આવેલો મુદ્દામાલ એકત્ર કરવામાં આવ્યો હતો. ડિવિઝનના બે પોલીસ ઇન્સ્પેક્ટર, સર્કલ ઇન્સ્પેક્ટર, નશાબંધી ખાતાના ઇન્સ્પેક્ટર તથા 40 પોલીસ કર્મચારી અને વહીવટી તંત્રની ઉપસ્થિતિ વચ્ચે દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવવામાં આવ્યું હતું.